હાઈવે પર પલ્સ હોટલ કમ્પાઉન્ડમાં ક્રૂરતાપૂર્વક બંધ બોડીના ટ્રકમાં બાંધેલી 19 ભેંસ તાલુકા પોલીસે મુક્ત કરાવી હતી. ખેડાના સામરખા ગામેથી ભેંસ ભરી મહારાષ્ટ્ર ધુલિયા લઈ જઈ રહ્યા હતા. પોલીસે 1,90,000ની ભેંસ અને 5 લાખ રૂપિયાની ટ્રક મળી કુલ 6,90,000નો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. પશુ હેરાફેરી અંગે જરૂરી સક્ષમ અધિકારીના મંજૂરી પત્ર ન હોવા સાથે ભેંસો માટે પૂરતો ચારો, પાણી કે યોગ્ય હવા ઉજાસની વ્યવસ્થા પણ ન હતી.
કંટ્રોલ પર આવેલ ફોનના આધારે નેશનલ હાઈવે નંબર 48 પર પ્લસ હોટલ કમ્પાઉન્ડમાં એક બંધ તો બોડીની ટ્રક ઊભી છે, જેમાં બિનઅધિકૃત રીતે પશુ ભર્યા છે. જે માહિતીના આધારે તાલુકા પોલીસે પ્લસ હોટલ કમ્પાઉન્ડમાં સર્ચ કરતા માહિતી આધારિત ટ્રક મળી આવી હતી. જે ટ્રક આગળ શંકાસ્પદ હિલચાલ કરતા ચાલકને રોકી તેની પાસે ટ્રક ખોલવાતા પોલીસ પણ ચોંકી ઉઠી હતી. ટ્રકમાં ખીચોખીચ રીતે 19 જેટલી ભેંસો ક્રૂરતાપૂર્વક બાંધેલી હતી, તેમજ ત્યાં તેના માટે પાણી કે ઘાસચારો પણ ન હતો. પોલીસે ત્વરિત અસરથી તમામ ભેંસને છોડાવી પંચકેસ કરી પાંજરાપોળ ખાતે મોકલી આપી હતી. તેમજ મૂળ સિદ્ધપુર પાટણના ટ્રક ચાલક યાસીન ખાન ઇબ્રાહીમ ખાન બલોચની ધરપકડ કરી હતી અને તેની પૂછપરછ કરતા ભેંસો ક્યાંથી લાવ્યા તે અંગે પૂછતા આ ખેડાના સામરખા ગામે અઝહર નામના ઈસમે ભરાવી આપી હતી અને મહારાષ્ટ્રના ધુલિયા ખાતે પહોંચાડવાની હતી. જે આધારે પોલીસે ટ્રક ચાલકની ધરપકડ કરી અઝહર નામના ઈસમને વોન્ટેડ જાહેર કર્યો હતો. જ્યારે 10,000ની કિંમતની એક ભેંસ મળી કુલ 19 ભેંસ મળી 1,90,000ની કિંમતની ભેંસ તેમજ 5 લાખની ટ્રક મળી કુલ 6,90,000 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી પોલીસે વધુ તપાસ આરંભ.